તો કેમ છો મિત્રો? જય માતાજી, તમારું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે તમારા માટે ભાઈ દાંતીવાડાનો વિડીયો લઈને આવી ગયો છું અને આપણો બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમની હાલની સપાટી મિત્રો 601 ફૂટે પહોંચી ગઈ છે અને એની ભયજનક સપાટી મિત્રો 604 ફૂટ છે. જો ઉપરવાટમાં વરસાદ પડશે તો બનાસ નદીમાં દરવાજા ખોલવામાં આવશે મિત્રો, બનાસ નદીમાં પાણી આવી જશે. અને મિત્રો, અત્યારની જે દાંતીવાડા ડેમની પાણીની આવક છે જે 91.88 ફૂટ જેટલી છે. અને મિત્રો, હજી ઉપરવાટમાં વરસાદ ચાલુ છે અને જો વરસાદની આવક અંદર વધી જશે તો બનાસકાંઠાની નદી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે મિત્રો. અને મિત્રો, અત્યારે હવામાન વિભાગની ભારે આગાહી આપવામાં આવી છે, એટલે એ ઉપરથી કન્ફર્મ થાય જ છે કે જો વરસાદ પડશે તો બનાસકાંઠાની જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના દરવાજા ખોલવામાં આવશે મિત્રો, અને આપણી બનાસ નદીમાં આપણને નીર જોવા મળશે મિત્રો. તો મિત્રો, અમારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો, જેથી કરીને તમને લાઈવ સમાચાર મળતા રહે કે નદીમાં પાણી આવ્યું કે નહીં આવ્યું, ડેમ ભરાયો કે નહીં ભરાયો. અને મિત્રો, અત્યારે જે બનાસકાંઠાના નીચાણવાળા વિસ્તારો છે તેમાં તો હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેથી કરીને એ લોકો ત્યાંથી બધું ખાલી કરી દે, કારણ કે જો પાણીની આવક ગમે ત્યારે મિત્રો વધી જાય તો તાત્કાલિક ડેમના દરવાજા મિત્રો ખોલવામાં આવે તો એમને ભારે નુકસાન ભોગવવું પડે મિત્રો. તો મિત્રો, ચેનલમાં હોય નવા તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. જય માતાજી.